આજથી નહીં કુરજીભાઈ, બસો ને સત્તર વર્ષ પહેલાં, બસો ને સત્તર વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાન આ વાગડમાં આવ્યા છે. કચ્છની અંદર ભગવાન સ્વામિનારાયણ આવ્યા છે અઢારસો ને સાહીઠમાં, અને આ ચોબારી ગામમાં વાગડમાં આવ્યા છે ભગવાન અઢારસો ને ચોસઠમાં. સ્વામિનારાયણ ભગવાન સાપર એટલે રાપર કહેવાય આજનું, રાપર પધાર્યા. ત્યાંથી કંથકોટ પધાર્યા. કંથકોટમાં ભગવાન સ્વામિનારાયણ પધાર્યા ત્યારે એનું ભવિષ્ય ભગવાન સ્વામિનારાયણ હરિભક્તોને કહ્યું. કચરા ભક્ત હતા, રામજી ભક્ત હતા, મૂળજી ભક્ત હતા, ઠક્કર ભક્તો બધા, કે છ મહિનાની અંદર આ ગામમાંથી બધા નીકળી જજો અને જ્યાં જોગ લાગે ત્યાં આધોઈ છે, રાપર છે, મનપરા છે, ચોબારી છે, રામવાવ છે, ત્યાં રહી અને સુખેથી ભજન કરજો. ત્યારે ભક્તો બધા નીકળી ગયા અને જુદા જુદા ગામમાં રહેવા માંડ્યા. આવી રીતે ભલામણ કરીને સ્વામિનારાયણ ભગવાન કંથકોટથી સીધા ચોબારી આવ્યા છે. ચોબારીમાં પરજિયા બ્રાહ્મણ એની ધર્મશાળા, આજ જેને સમાજ કહી, એની ધર્મશાળામાં સંતો તેણે સહિત સ્વામિનારાયણ ભગવાન આ ચોબારીમાં ઉતર્યા છે અઢારસો ને ગુજરાતી ચોસઠની સાલમાં. ભગવાન સ્વામિનારાયણ ઉતર્યા ત્યારે આ ચોબારીના લોણા ભક્ત લખ્યું છે, લોણા કો કે ઠક્કર કો, રામજી ભક્ત, બીજા ત્રિકમજી ભક્ત, ત્રીજા વિશ્રમ ભક્ત, ત્રણ ભક્ત. ભક્તના ઘરે ન ઉતરે એવું નહીં, પણ જગ્યા ન હોય એટલે ધર્મશાળામાં મારી ઉતરે પરજિયા બ્રાહ્મણની. એ ધર્મશાળા આપના જૂના ભાંગી ગયેલું ચોબારી એક અને હશે, ધ્યાન રાખજો, સ્વામીને કહેશો ચતડી કરશે. ભગવાન સ્વામિનારાયણ ત્યાં ઉતર્યા અને ત્રણ દિવસ ચોબારી ગામમાં રહ્યા અને શ્રીજી મહારાજે મોટી દ્રષ્ટિ કરી કે અહીંયા તો અનેક ભક્તો જન્મશે, અનેક ભક્તો જન્મશે, મારું અહીંયા ભવિષ્યમાં મંદિર થશે. આવો શુભ સંકલ્પ એ બસો ને સત્તર વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાને કરેલો છે.
એ સમયમાં ભગવાન ત્રણ દિવસ રોકાઈ આશીર્વાદ આપી, આ ચોબારી ઉપર દ્રષ્ટિ કરી અને શ્રીજી મહારાજ અહીંયાથી ભચાઉ પધાર્યા. ભચાઉથી ધમણકા, ધમણકા કે ખોખરા, ખો આ ધમણકા, ચાંદ્રાણી, ખોખરા અને ત્યાંથી તેને ભગવાન ભુજ પધાર્યા. વાત બહુ લાંબી છે. શ્રીજી મહારાજે જેને પ્રેરણા કરી છે, કચ્છનો સત્સંગ જેને ઉજળો કર્યો છે, આપ સત્સંગ બધાય જાણો છો. ધનભાઈ ફઈ.